એચપીવી કિશોરાવસ્થાના બાળકો, કિશોરો અને યુવાનોને માનવ પેપિલોમા વાયરસથી રક્ષણ આપે છે, જે માટે ગણદેવીની જમશેદ એન્ડ શિરીન ગોજદર અંગ્રેજી માધ્યમ શાળામાં રોટરી ક્લબ દ્વારા એચપીવી વેક્સિન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નિરાલી હોસ્પિટલમાં ગાયનેકોલોજિસ્ટ જૂહીબેન દેસાઈ દ્વારા માહિતી આપી. તો જોઈએ વધુ.
હું ડૉક્ટર જુહી દેસાઈ, નિરાલી હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે મારી ફરજ બજાવું છું. આજે અહીં અમે રોટરી ક્લબ સાથે, રોટરી ક્લબના સહયોગથી એચપીવી વેક્સિનેશન માટે ભેગા થયા છે. નવથી ચૌદ વર્ષની બાળકીઓ માટે આ એચપીવી વેક્સિન અમે આપી રહ્યા છે. બે ડોઝ લેવામાં આવે છે. એક ડોઝ આજે લઈએ તો બીજો ડોઝ છ મહિના પછી લેવાનો હોય છે. મુખ્ય ગર્ભાશયના મોઢાનું એટલે કે સર્વાઇકલ કેન્સરના કેસીસ ખૂબ જ વધી રહ્યા છે. એ મુખ્યત્વે એચપીવી, હ્યુમન પેપિલોમા વાયરસ નામના વાયરસથી જોવા મળે છે. આ રસી જો લેવામાં આવે તો ઓલમોસ્ટ એટી પર્સન્ટ જેવું પ્રોટેક્શન આપણને મળી રહે. જે રીતે આપણે રસીથી પોલિયો નાબૂદી કરી તે રીતે આને પણ જો આપણે નાબૂદ કરી શકીએ તો આપણા દેશની જીત થશે. એના અનુસંધાનથી સીરમ કંપની આ એચપીવી વેક્સિન બનાવી છે અને રોટરી ક્લબના સહયોગથી નિરાલી હોસ્પિટલના અમે ડૉક્ટરો અહીં એચપીવી વેક્સિન માટેનું કેમ્પેઇન કરવા આવ્યા છે ગણદેવી સ્કૂલમાં અને વેક્સિનેશન કરી રહ્યા છે.
રોટરી ક્લબ ઓફ ગણદેવીના પ્રમુખ પરિમલ નાયક, રહેવાસી સાલેજ, મંત્રી ફાલ્ગુની નાયક, ઇવેન્ટ ઓન ઓર્ગેનાઇઝર પરિમલ નાયક, રહેવાસી અમલસાડ, તેમજ પારુલ નાયક દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તો જાણીએ તેમના દ્વારા વધુ.
રોટરી ક્લબ ગણદેવી દ્વારા વિવિધ શૈક્ષણિક, સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ છેલ્લા પચીસ વર્ષથી અમે કરી રહ્યા છે. આ રોટરી ક્લબ ગણદેવીનું પચીસમું વર્ષ છે. વિવિધ સંસ્થાઓ સાથે જોડાઈને અમે આરોગ્યલક્ષી અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ. તેની અંદર ચાલુ સાલે અમે ખાસ કરીને એચપીવી વેક્સિન અંગેનું એક અભિયાન ઉપાડ્યું છે. એ અભિયાનની અંદર અમે એક હજારથી વધુ છોકરીઓને આ વેક્સિન આપવા માગીએ છીએ. આ વેક્સિન એક વિદ્યાર્થિનીને બે વખત આપવાની હોય છે અને એનું કોસ્ટ આશરે અઠ્ઠાવીસો રૂપિયા જેટલું થાય છે, જે અમે રોટરી ક્લબ ગણદેવી દ્વારા ફ્રીમાં આપીએ છીએ. આ સાથે અમે અત્યાર સુધીમાં ગળત, અમલસાડ, ધમડાછા જેવી અનેક સ્કૂલોની અંદર ત્રણસોથી વધુ છોકરીને આ વેક્સિનેશન આપી ચૂક્યા છે. હાલમાં ગણદેવી ગઝદર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે આ વેક્સિનેશનની કાર્યવાહી ચાલુ છે અને આવનારા સમયની અંદર અમે એક હજારથી વધુ વિદ્યાર્થીઓને આ વેક્સિન આપવા માગીએ છીએ. રોટરી ક્લબની અંદર કુલ એકસો ચાર, જે અમારી ડિસ્ટ્રિક્ટની અંદર એકસો ચાર ક્લબો છે, એ એકસો ચાર ક્લબોની અંદર રોટરી ક્લબ ગણદેવીએ આની શરૂઆત કરી છે અને આ અભિયાન પૂરજોશમાં ઉપાડ્યું છે. આ વેક્સિનેશનનો મહત્વનો ભાગ એ છે કે આને કારણે જે વાયરસથી થતા કેન્સર છે એને અટકાવી શકીએ છે. એમાં નેવુંથી પંચાણું ટકા જેટલી સફળતા અમને મળી છે. ડૉક્ટરોનું કહેવું એવું છે કે આ વેક્સિનેશનને લીધે પંચાણું ટકા કેન્સર થવાની શક્યતા નહિવત બની જાય છે. એ આ વેક્સિન અમે પૂનાની સિરમ કંપની દ્વારા અમને આપવામાં આવે છે. આ વેક્સિનને કારણે છોકરીઓને સ્તન અને ગર્ભાશયના મુખના કેન્સર નહિવત પ્રમાણમાં જોવા મળશે, લગભગ થાય જ નહીં એવું ડૉક્ટરોનું માનવું છે. એને કારણે આપણે આ અભિયાન ઉપાડ્યું છે.
વેક્સિન અમે નિરાલી ડોક્ટર નિરાલી હોસ્પિટલના ડૉક્ટરો સાથે અ, અ, મૂકવામાં આવે છે અને પહેલાં અમે પેરેન્ટ્સો સાથે કાઉન્સેલિંગ કરીએ. પહેલાં પેરેન્ટ પહેલાં પેરેન્ટ્સોની સંમતિ પત્ર ઉપર સાઇન કરાવીએ છીએ, પછી ડૉક્ટરોની ટીમ હાજર રહે છે, તેમની હેઠળ જ આ રસી મૂકવામાં આવે છે અને બાળકોને દસ મિનિટના રેસ્ટ પછી જ અમે એમને અ, પાછા મોકલીએ છીએ.
એચપીવી વેક્સીન કાર્યક્રમનું આયોજન કરી રોટરી ક્લબ ઓફ ગણદેવી દ્વારા માનવતા મહેકાવી હતી. આ ન્યૂઝ અહેવાલના રિપોર્ટર ભાવેશ રાઠોડ.